આજે દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, જે સૌપ્રથમ ઓગણીસો બાણુંમાં World Federation for Mental Health દ્વારા ઉજવવામાં આવ્યો હતો, જેને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ મનાવવામાં આવે છે. પાંચમાંથી એક વ્યક્તિ માનસિક સ્વાસ્થ્ય સ્થિતિનો અનુભવ કરે છે. આવી કટોકટી દરમિયાન વ્યક્તિઓની માનસિક સુખાકારીને ટેકો આપવો એ ફક્ત મહત્વપૂર્ણ નહીં, તે જીવન બચાવે છે, લોકોને સામનો કરવાની શક્તિ આપે છે, સાજા થવા માટે જગ્યા આપે છે અને માત્ર વ્યક્તિઓ તરીકે નહીં પરંતુ સમુદાયો તરીકે પુનઃપ્રાપ્તિ અને પુનર્નિર્માણ કરે છે. માનસિક સ્વાસ્થ્યની સંભાળ એ કોઈ વૈભવી વસ્તુ નથી, તે એક આવશ્યકતા છે, ખાસ કરીને કટોકટીમાં જ્યારે તણાવ, ચિંતા અને આઘાત ચરમસીમાએ હોય તો. વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસનું મહત્વ એ યાદ અપાવવામાં આવી રહ્યું છે કે માનસિક સ્વાસ્થ્ય શારીરિક સ્વાસ્થ્ય જેટલું મહત્વપૂર્ણ છે. તણાવ, ચિંતા અને હતાશા હવે વિશ્વભરમાં પ્રોડક્ટિવિટી ગુણવત્તા ગુમાવવાના મુખ્ય કારણ તરીકે ઓળખાય છે. ભારતમાં લગભગ દસ બાર ટકા વસ્તી ચિંતા અને હતાશા જેવા સામાન્ય માનસિક વિકારોથી પીડાય છે. ત્યારે આજના દિવસ અને તેનું મહત્વ અંગે મેડિકલ કોલેજના એસોસીએટ પ્રોફેસર ડો.ચિરાગ બારોટે આપી હતી.
આજે દસ October World Mental Health Day. આ દિવસનું મહત્ત્વ માનસિક સ્વાસ્થ્ય માટેની જાગૃતતા લાવવાનું, સમાજમાં લોકો માનસિક બીમારીઓને ઓળખતા થાય. શારીરિક બીમારીને જેટલું આપણે પ્રાધાન્ય આપીએ છીએ એટલું જ પ્રાધાન્ય આપણે માનસિક બીમારીને આપવું જોઈએ. અને એવું લાગે કે કોઈક માનસિક બીમારી છે મને, તો તરત તેની સારવાર કરાવવી જોઈએ, નહીં તો આગળ જતાં એ બીમારી ખૂબ મોટું સ્વરૂપ લઈ શકે છે, તમને પણ પરેશાન કરી શકે છે અને સમાજને પણ પરેશાન કરી શકે છે. માનસિક બીમારી ના થાય એના માટે શું કરવું? માનસિક બીમારી ના થાય તેના માટે તમારે તમારું માઇન્ડ ઓપન રાખવું જોઈએ, પોઝિટિવ થિંકિંગ રાખવું જોઈએ. તમને કોઈ પ્રશ્ન હોય, પ્રશ્ન સતાવતો હોય તો ખુલ્લા દિલે કોઈ નજીકના મિત્ર, સગું કે એની સાથે ચર્ચા કરવી જોઈએ. વ્યાયામ કરવો જોઈએ.
પૂરતી ઊંઘ લેવી જોઈએ. અને હા, અત્યારે જે ફાસ્ટ ફૂડનો જમાનો છે, બ્રિટાનિયાની એક કેચ લાઇન હતી કે "Eat healthy, think better." એટલે તમે સારું જમશો તો તમને સારા વિચારો આવશે. એટલે ખોરાકનું પણ બહુ મહત્ત્વ છે. વત્તા સમય મળે ત્યારે યોગા, મેડિટેશન એવું પણ કરવું જોઈએ. એટલે આમ તમે પોઝિટિવ વિચારશો, પોઝિટિવ લાઈફસ્ટાઈલ રાખશો, વ્યસનોથી દૂર રહેશો. વ્યસન એ પણ એક માનસિક બીમારી છે. જેટલા તમે વ્યસનોથી દૂર રહેશો એટલું તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. એટલે જે કોઈને એવું લાગતું હોય કે મને આ તકલીફ છે, આ માનસિક તકલીફ છે, એન્ઝાયટી, ડિપ્રેશન, સાયકોસિસ, તો તેણે તરત જ તેની સારવાર યોગ્ય મનોચિકિત્સક પાસે જઈને લેવી જોઈએ. Doctor Chirag Barot, Associate Professor, Medical College, Baroda.